સવાર સવારમાં આજે નવો ખજૂર આવી ગયો. ક્યાંથી આવ્યો ભાભી? ક્યાં ગયા તા?
દુબઈ ગઈ.
સવારના તો દુબઈ તો સવાર જઈને કાલે તો હજી ફાર્મે હતા.
તો એ બસ સીધીમાં દુબઈ જવું હોય.
હે,
દુબઈ બે કલાકનો રસ્તો જ છે.
બે કલાકનો છે, દોઢ કલાકનો જ છે.
ટ્રેનમાં જાય ને ટ્રેનમાં વહી જાય.
એવડો મોટો જો
બહુ મોટી સાઈઝ છે. હા, સમજો ને, બે ઇંચનો ખજૂર છે. જો આ બતાવું, બે ઇંચ પ્લસ ખજૂર છે. હે ભાભી, ક્યાંથી લાવ્યા?
આ ઠળિયો તો હાવ નાનો એવો ખજૂર
દુબઈથી
ઠળિયો પાછો નાનો એવો.
પ્રમાણે, ખજૂર પ્રમાણે હાવ નાનો એવો યા પડી ગયો.
ના,
તું લાવી લાવીને મોડી લાવી, ઉનાળો આવી ગયો, શિયાળામાં ખાવાની જરૂર હતી.
સવારમાં વહેલી ઉઠીને ખાઈ લેવાય એટલે શિયાળો જ હોય.
તમે ગયા ગયા તા ક્યાં? ઈ તો કયો, આ લેવા ક્યાં ગયા તા ખજૂર? ક્યાંથી આવ્યો?
લેવા તો હું ત્યાં છે ને બહુ મોટી ડ્રાયફ્રૂટની એક દુકાન છે.
ફામે ગયા તા ન્યા?
ત્યાં નહીં, એક જગ્યાએ ગઈ હતી ત્યાં, પછી ત્યાંથી લીધો.
એક જગ્યા ગયા તા ન્યા?
ગઈ હતી હું વેફર ને એવું બધું લેવા.
હા હા,
પછી આ જોયો ને ખજૂર, એક બેન લેવા આવ્યા, એ કે મને ખજૂર આપો ને, કે એમ કે આઠસો વાળો ખજૂર અને હજાર વાળા અંજીર આપો. આવીને સીધું એને એમ જ કીધું. એટલે મેં કીધું બતાવો તો હજારના પાંચસો અંજીર,
અચ્છા. મેં મોંઘવારી ક્યાં વધી ગઈ.
હજારના પાંચસો અંજીર અને આઠસો નો પાંચસો ખજૂર.
ઓ બાપા, હોળસો નો નહીં, આપણે અહીંયા ચાલીસ રૂપિયા કિલો જેવો જોતો એવો મળે.
<laughs>
હોળસો કિલો.
દુબઈ ટ્રેન ટિકિટ ના ઉભા કરવા કે નહીં?
એમાં નામાં ફેર હોય ને પપ્પા ભવન પણ ઈ પેશી અવડી એવી ગટકુડી હોય અને આ પેશી બતાવો.
એ ત્રણ પેશી એક પેશી થઈ છે, જો મેં તો જોઈ.
લાંબી છે.
તો એમાં એવું છે, ગુણધર્મ
આ દળ વાળી છે, બહુ મોટી છે.
વજન આમાં ઓછો આવે, ઓલામાં જાજો આવે.
જો આમ એક આંગળી જેટલી છે, જો બે ઇંચ.
બે ઇંચની છે.
દળ એમ થાય, ક્વોન્ટિટી ઓછી આવે ઓલામાં.
આને કીધું ધોવું પડે કે
હા હા, ધોઈ નાખવો પડે.
હા, તો એનું
મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું છે.
એણે જમી લીધું, મારે બાકી છે ભાઈ.
પૂરું.
જમી લીધું.
તો તો હું એક જ બાકી ને.
બે ભોજાઈ બે જ બાકી.
હાલો,
હાલ
સુરાબેન આવવાના નથી મને કામ.
તે ભાઈ આજે મમરી ન ખાતી રોટલીની.
નહીં, ચા
હજી અત્યારે
એને રોટલી ખાઈ લીધી.
આ બરારી લખ્યું છે ને, મને બાજરી વંચાય છે, ક્યારનું ધ્યાન જાય છે. અહીંયા બરારી લખ્યું છે, બાજરી વંચાય.
બરારી ખજૂર.
સારો છે,
મીઠો કેવો છે?
બહુ મીઠો છે, એટલે બધો મીઠો નો મજા આવે. ઓલો એક વખત આગળ લાવી હતી ખબર,
હમ એ પાંચસો નો પાંચસો હતો, પાંચસો નો પાંચસો.
એ અલગ હતો ને.
પાંચસો નો પાંચસો, આઠસો નો પાંચસો.
Happy anniversary
Happy anniversary cute couple ને. પતંગિયા વાળું ચાર દિવસ પેલા પહેર્યું તું, આશ્રમમાં ગયા તઈ.
નવું કપલ. અરે વાહ, જો પાર્ટીમાં લાડવા. અરે વાહ, હેપી એનિવર્સરી લાડવા બનાવ્યા.
વાહ.
કાકાને પાર્ટી આપવાની હોય, અમે પાર્ટી આપી છે.
કે કોણ કે
હા, લાડવા પીનેલા બનાવ્યા.
દેશી દેશી આમ ન દેશી.
હાંજે કાકા આપશે, આપણે હાંજ નો થઈ ગયો.
હા, મમ્મી એમ કહેતા હતા સવારમાં એ કે ઓલા કાકા બનાવી રવાનો કેક બનાવી નાખ ને, કાકાની એનિવર્સરી છે તે.
હા, એ તો દેશી કે.
આ કેક.
તો સુર બનાવ્યું.
પચીસ.
પચીસ વર્ષ પૂરા થયા આજના દિવસે. દાદા એ રૂપિયા બચાવી બચાવીને શું થયું?
નહીં, એવું નહીં, બાથડતા આથડતા બાથડતા એવું બોલે.
આજના દિવસે દાદા એ બાએ પૈસા બચાવી બચાવીને આ બેન લગ્ન કર્યા હતા.
પણ હજી અત્યારે નવા કપલ નો પ્રેમ ન હોય ને એવો પ્રેમ છે આ બે ની અંદર. નવું કપલ પાછળ પડે.
શીખો શીખો, લાઈફ જીવતા શીખો, દાંપત્ય જીવન જીવતા શીખો, પ્રેમ કરતા શીખો.
ક્યારે ઝઘડો બે કે નહીં? ક્યારે નહીં. કેવું સારું.
મોજા બગડે છે.
ક્યાં મોજા? મોજા ભલે બગડતા. હે દાદા,
ખાવા બેઠા તો હેરાન હોય.
હું હતી આમ કપા બપા વેચો તઈ લગ્ન થયા તા કે કઈ રીતના થયા કર્યા? આજે આ લગ્ન કર્યા ને આ બે ના, તમે દીકરાના,
એના લાડવા છે.
એના આજ દિવસ છે, લગ્નની તારીખ છે.
પચીસ વર્ષ પૂરા થયા, પચીસ વર્ષ લગ્નના.
એક પંખો ચાલુ કર.
કરું કરું.
સમજ્યા કે નહીં?
તો હવા આવે ઓલે તો આપણને કાંઈ આવે નહીં.
હું બોલ્યો એ સમજાણો? પચીસ વર્ષ પૂરા થયા લગ્નના, કાકાના લગ્ન થયા ને
કે ખુશી થાય સેવી થાય, એમાં પૈસા એમાં
એમાં એવું નવું આવ્યું છે, પચીસ વર્ષ થાય ને એ બહુ સારું કહેવાય, અને પચાસ વર્ષ થાય ને એ પાછું એનાથી વધારે સારું કહેવાય. નવું આવ્યું છે એવું. પચીસ વર્ષ કોઈના પૂરા નથી થતા ને તે પચીસ
કોઈના પૂરા નથી થતા.
કોને ગોત્યું?
ઈ વિદેશ વિદેશ વાળા એ બધા લાવ્યા ગોલ્ડન ને જુબલી ને એવું બધું કંઈક કરતા હોય.
તમે.
ગોલ્ડન જબલી.
ગોલ્ડન
આ બધું આજે ઊભું કરે.
કોના પૂરા થયા એ પૂછતો.
હારું છું ને, પણ તમે લાડવા ખાવા થયા.
કોના કોના પચીસ વર્ષ કોના પૂરા થયા?
ઘણા ખરા ના.
અહીંયા આજ કોના પૂરા થયા?
એ મને ખબર નથી.
કાકાના લગ્ન.
પૈસા ગણ્યા છે યાદ નથી તઈ લગન
તમે પૈસા બગાડ્યા હતા એ દિવસ આજનો.
એ બગાડ્યા ને એ સારું થઈ ગયું એમ.
બાને ખબર હશે. બા, કેટલો ખર્ચો કેટલો થયો તો કાકાના લગ્નમાં?
સારું થઈ ગયું એવું ખબર.
એ દાદાની ખબર.
ફોન લીધો વીસ હજાર, મને પેટ ભરે.
લે.
લે, એ તો નવું આવ્યું. ઈ નહીં દાદા, આ કાકાના લગ્નમાં કેટલા રૂપિયા વાપર્યા હતા? ખર્ચો કેટલો થયો તો?
એમ નહીં, એને ખાલી લગ્ન યાદ આવે છે એમ પૂછ. લગ્ન એના યાદ આવે છે તમને? સાથે દિવસો યાદ આવે છે?
તું પૂછ.
પંચોતેર હજાર.
કેટલો થયો તો?
હા, મફતમાં આવી ગયા.
અત્યારે સિત્તેર માં કાંઈ ન આવે.
પાંત્રીસ હોનું, પાંત્રીસ ઓલા.
પાંત્રીસ હજાર હોના, પાંત્રીસ હજાર
અત્યારે પાર્લર વાળાના થાય.
અને બીજા પાંત્રીસ હેના
એ તો બધા ખર્ચ ને બીજું ન હોય.
જમણવાર ને બધું આવી ગયું.
બધું આવી જાય એમાં.
સોનું હતું ચાર હજાર.
કપડા.
તે લઈ લીધો હતો સિત્તેર સિત્તેર નું બધું.
મજૂરને જોઈતું
<laughs>
હોય.
પણ આપણા એ મકાન મકાન બાર હજાર ના છે ઈ મકાન.
આપણા દેશમાં છે ઈ.
એ હા, બાર હજાર પૂછતો હતા. કેટલા હજાર ના મકાન છે? આપણું મકાન કેટલા હજાર ના છે?
નવ હજાર ના.
સાત ના
નવ.
નવ હજારના મકાન છે ત્યારે લાખ ના ન આવે.
ખાલી નવ
થાંભલીની ખબર
હા, હાગના છે એ, આ મને ખબર છે. એ વિડીયો કયો માં.
ઈ છે અત્યારે કે પડી ગયા? એ મકાન છે કે અત્યારે પડી ગયા?
એ જ આપણે
વેચાઈ ગયા ને પડી હોય.
ઈ ઓલા કે છે હાગ
હાગ.
પડી ગયા.
પડી ગયા ને એ ઓલા વાવાઝોડું આવ્યું હતું ને, પૂર આવ્યું
પાછા ધૂળિયા હતા, વાળા વાળા દેશી નળિયા હતા.
બરાબર.
મૂળ બારસે એમ થયા હતા.
બારસો
પણ બારસો વધારે હતા ને ત્યારે?
એ તો આપણે
કે ઓછા હતા?
હાથે મહેનત કરી, પેંડા કરેલી, શ્રેણી હાથે.
બારસો ત્યારે જતી બહુ અત્યારના કેમ લાખ રૂપિયા ગણાય તેના બારસો
એટલે ઈ કે છે મુદલ બારસો થયા, તો મેં કીધું બારસો ત્યારે વધારે છે ને એમ.
એમ
હા, ત્યારે બધું.
આવડા નવ હજારમાં બે મેં
તમે વિચાર કરો ને, આપણે હતા ત્યારે રૂપિયાનો ને બે રૂપિયાનો ગોલો આવતો, ઈ ગોલો અત્યારે સો નો દોઢસો નો આવે છે. એટલી મોંઘવારી.
દોઢસો રૂપિયા બા બા બરફ તો મફતમાં.
અને નવો આવ્યો બાહુબલી ગોલો ચારસો રૂપિયાનો. કાકાને બહુ ભાવે બાહુબલી ગોલો.
હું
એક વાર પહેલી વાર હું તો પહેલી વાર બાહુબલી ગોલો મંગાવ્યો ને એમાં એકનો ફોન આવ્યો, અર્જન્ટ કામ છે આવો.
આવ જનક આવ.
થેલી પાછી લેવા.
તો ગોલો તો પડ્યો રહ્યો ચારસો રૂપિયાનો, નીકળી ગયા.
એ તો ગયા વર્ષે થયું ને, ગયા વર્ષની વાત છે.
હા. કોઈનું અર્જન્ટ કામ હોય એટલે આપણે
એ બધું આટાણે હોય.
એ લાદી કઈ સાત- નો, લાદી સાતસો રૂપિયા.
લગન યાદ આવે છે? યાદ આવે છે લગન?
સાતસો રૂપિયા.
લાદી કેટલા ની
હા છે તારી.
એ- એને બધી યાદ છે.
વાડીએ ગયા હતા પોપૈયાનો ઉતાર્યા છે વીડિયામાં.
હા, લે, લે, એ.
હું
શેવડીનું મકાઈ વાટે છે ને એવું બધું વાડી.
વેનુભાઈ વાડીએ ફોટા પાડવા ગયા હતા તો પપૈયામાં શેવડી વાટે છે, એ આપણે કેસેટ જોવી પડશે કાકા, એવું લાગે છે.
એનિવર્સરી છે.
આજે જોવી તો.
કાકા એમ પોપૈયા આમ હાથ કર્યો, પોપૈયા આવેલા છે.
ખેતી કરવા ગયા હતા, લગ્નના ફોટા પાડવા ગયા હતા.
પેલા એવા ફોટા પાડતા વાડીઓમાં.
એવા પાડતા.
તેથી હોટલો નહોતી, તેથી શું કહેવાય,
કામધેનુ નહોતી.
પાણી ભરવા એની વાડીએ જતા ગાડી લઈને.
એ તો
એમાં બહુ બધાને મજા આવી. તો એ વાડીએ ગયા ને ઓલા પ્રવીણભાઈ ગોહિલ ને બધા હતા.
એ તો જૂનું જેટલું હોય ને એટલું એ યાદ જ
હું હજી આજે જ કહેતો હતો, આપણે જે દેહમાં મકાન છે ને ઈ બધું જૂનવાણી એમનેમ છે, નળિયા છે, ઈ ભગવાનના ઈ ફોટા એમ છે, એમનેમ વસ્તુ છે, એ દેહમાં થાય ને એટલે જ મજા આવે. ઈ બધું તોડીને તમે નવું મકાન બનાવી દો આમ જેમ Surat જેવી મજા આવે.
એવું જ લાગે.
ઈ ઈ જૂનું યાદ આવે એટલે ઈ જૂનું મકાન જ એમને રહેવા દે, મજા આવે.
અત્યારે પૈસા વાળા લોકો છે ને દેહમાં ફળિયા વાળા મકાન કેમ હોય એવા મકાન કરે, કેમ કે દેહ ની યાદ આવે એટલે નળિયા વાળા અને આમ ફળિયું આવતું હોય.
થાકી જાય આમાં એટલા વાત પૂરું થઈ જાય તો ફળિયું તો ઠેઠ આમ પાંચસો વારનો બંગલો હોય.
બાપા કોઈ આણે આવ્યા ને કે પણ આ મકાન હારા હાળા કે કેવા નવા થઈ ગયા ઈ કે આમ કે ગેરો છોટા સૂનો કરાયો કાંઈ નથી કર્યું. અને એને ઓલા કોપડા મેળા પડ્યા ધાબા વાળા કર્યા બે વાહુ એટલે કે આ નળિયા હાળા બાર વરસ ને વીસ વરસ ને પચીસ વરસ ત્રીસ વરસ હોય તો આને કાંઈ ન થાય.
હમા કરવા ગયા એ થોડીક વાંસળી હમી કરી છે અને રૂમમાં અંદર કરી છે પ્લાસ્ટર ને એવું.
હા એમ બાકી જૂના મજા આવે ને.
રૂમમાં રૂમમાં પાણી ગરી ગયું હતું ઓલું અનાર રાખ્યું હતું.
હોનાર બાપ એ લોકોને બહુ થાય પાછી આમ અમારા ગામમાં એક બાજુ ભાગમાં.
પચીસ વર્ષે બીજી વાર લગ્ન કરવાના આના ઉજવવાના છે પાછા.
હાર પહેરાવા.
એવા નહીં આમ હકીકત આમ હાર પહેરાવાનો અને ફેરા ભરવાના નવું આવ્યું એવું ઓરિજિનલ.
ઓરિજિનલ બાબાનો તો
બીજા સિત્તેર હજાર નો ખર્ચો થાય.
ગોવિંદ બાપા ગોવિંદ ભગત ઉજવા
ગોવિંદ ભગત ને પૌણાવ્યા
ઈ ક્યાં લખી વાળ્યું છે?
આવ્યું છે બધા એવું કરે છે અત્યારે.
બધા માથી કરે ખિસ્સા હોય જ કરે.
છે તમારે ખીચામાં છે ખાલી.
એક એક વાર તો કરી દીધા, બીજી વાર કરી દો તમે જવાબદારી માંથી પૂરા. એક વાર હજી કરી દો સિત્તેર હજાર રૂપિયા.
નાચ કાઢેલા માણા.
એટલે કઈ
કોમેન્ટ કરજો, દાંત મોરા શું ઈ કોમેન્ટમાં કરજો.
મને જ ન સમજ.
એને અત્યારે બધા મૂકી દીધા.
લાડવા બનાવવા ચિંતનભાઈ લાડવા ખાવા હાલો.
લાડવા જો આ કાકાની એનિવર્સરી ના લાડવા કોઈ ખાધા નહીં, સેમ ટુ સેમ એમને પડ્યા રહ્યા.
ના, બે ડીશ ભરીને પહેર્યા હતા. એક ડીશ ખવાણી ને એક ડીશ સુહિલભાઈ નથી, હેતાશ નથી. હેતાશને બહુ ભાવે બધું બનાવે છે.
અને અમારે જમવાનું બાકી છે. ઓકે થઈ જશે. આમ ત્રણ ચાર લાડવા તો હું ખાઈ જાય એટલે કઈ વધશે નહીં જાજુ.
ને એક અમારે લાડુ લાડવો ખાઈ જાય.
હા એક ન્યા મોકલાવશું, ચાર એક સપનાને આપશું એટલે કઈ વધશે નહીં ખાસ.
લાડુ ખાઈ એવી લાડુ જ થઈ ગઈ શું પણ લાડવા ખાઈ એવી થઈ ગઈ અસલ ખાઈ. આમ ખાલી કરી તો કેટલા દાંત કાઢે.
બહુ દાંત કાઢે.
બહુ દાંત કાઢતી હતી.
માર જેમ હસમુખી છે ઈ.
આમ જો પેલા જમાનામાં બધા ડાયરીમાં ફોન નંબર લખતા કે આને ફોન લગાવી દેતો એમ કે જો આવી રીતના નંબર ગોતે.
દાદા ડાયરી.
અત્યારે હવે આવી કોઈ ડાયરી નથી રાખતા. રાખે કોઈ?
બાબા બધા રાખે.
હવે એ- એની પાસે હોય ફોનમાં નંબર.
બધાય પાસે.
બધા પાસે હોય.
દલાલ બધાને હોય.
દલાલી પણ બધા બાબા જ હોય.
બધા પાસે દલાલ પાસે હોય.
આવી ડાયરી ફોન નંબર ની
તો દલાલ ફોનમાં જડે નહીં પછી આપણે આવડે
જૂના હોય હોય રાખે.
એને રોજ લખવાના હોય.
હું રાખું છું એમાં હું નવી નવાઈ જો ખિસ્સામાં જો અરે ભાઈ હોય બધું હોય જો.
ફોન નંબર થોડા હોય. તું તો
હું ત્યાંથી ને ત્યાં લગી પપ્પાના ડાયરીમાં નંબર હું જ લખી દેતી.
હા મેં
કાકા નહીં હશે. કાકા તમારા ખિસ્સામાં ડાયરી હોય? નથી રાખતા, બંધ હાવ.
ડાયરી હોય.
ડાયરી.
એના કેવડા છે આને પૂછ લેવાનું.
એના ભાઈ ચણા વાવ્યા આપડામાં
હે એને વાવ્યા તો ઈ મૂળા આવા તો મૂળા થયા હતા, હું લાવ્યો હતો.
એવું છે. હાલો ખાવા જાવી.
શેણા ખાવા કેદી થાય એમ પૂછવાનું છે.
હાલો ફોન લગાવી દેવી કેમ
તો
લાવો નંબર
દોઢ વાગ્યો બધા હુતા હોય દેહમાં.
હા પછી
ઉઠીને ઉઠીને ચા પીને પછી ઉઠીને
એટલે હોતા હોય.
હાલો તે હવે આપણે જમવા બેસી જઈએ. હું હું થયું દાદા?
આમાં હવે તો બે હારા લગ્ન કરવા.
આજે આના લગ્ન છે અને એને વાસણ ધોવા બેહાડ્યા. પણ આજે જ છે લગ્ન, પાંચ દી હું.
આમ માફો રાખવો જોઈએ ને થોડો.
સાચી વાત છે, એટલે નો બેહાડાય. હું થયું?
અમાર બિહારમાં જ ન હોય પણ
હું દાદા ડાયલોગ એટલો સારો ને તે હું ઊભો થઈ ગયો જમતા જમતા પાછો ગયો.
હાલો જમી લે જુના.
હાલો હું જમી લઉં પાછો. અને અત્યારે છે બસ આ બધું મેનુ જે હતું ઈ એક દાળ ભાત એક્સ્ટ્રા.
દાદાને કહીએ તો રાંધવાનો જ મેં પોરો આપ્યો એમ એનિવર્સરી છે તે. પછી વાસણ તો આ સુરેખાબેન નથી આવ્યા એટલે ઉટકવા પડશે.
શું છે ઈ? હે
આમ પગ નાખવાનો. હા
આપણે અત્યારે થોડા થાય એને.
તે અત્યારે આઠ ત્રણ થોડા હોય, અત્યારે ક્યાં એને હાલવું હોય?
તો
આઠ દસ મહિના થાય ત્યાર ના હોય ને.
ક્યારે લેવી?
કાલે પરમ દિવસે.
ઓકે પપ્પા અહીંયા હવે ઉનાળો આવ્યો ને તો હવે રિમોટ રિપેર કરે છે.
બેનનો કરી આવે થઈ.
કેવો સરસ. હા,
હા
બેનને મળો કરી આવે કરવો.
નહીં અત્યારે નહીં, વરસ દોઢ વરની થાય ને તઈ થઈ જાય.
અને આ ઓલા આ ગીત આવે એના જેવું છે, ઓલા જરી ભરેલા સાફા આવે, ઓલું સોંગ આવે ખબર?
બેનને ઘરે જરી ભરેલા
એટલે મોજડી થઈ શૂઝ. હા જરીથી ફૂલ ભરચક.
એનિવર્સરી સારી રીતના ઉજવાય છે. જો
પચીસ વર્ષ પૂરા થાય ને એટલે આ ઉજવવું જ પડે. આવું નવું આવ્યું,
નવું આવ્યું છે. દાદા બોલાયું કાકી.
ન ઉજવવું હોય તો ઉજવવું પડે.
થયો કેવું ખબર? અમ, કાકી ગિફ્ટ લેવા કાકા હાટુ ઘડિયાળ બડિયાળ નો પતાવ્યું હશે અને
એવું જ હોય.
આમું ગિફ્ટ લઈ સોનાનું.
એમને બાયું કઈ રડવા જાય છે તો બાયું તે બા- તોય અમે તમને લઈ દઈશ ગિફ્ટ. બાયું તો રડવા જ જાય છે, તમે લઈ જ દેવું પડે.
બાયુને ગિફ્ટ, બાયુને કોનું કરાવવું હોય ને તો કઈ એનિવર્સરી બર્થડે કે કઈ આવતું હોય ને તો ઘડિયાળ લઈ લેવાની.
ઘડિયાળ લઈ લેવાની. હા.
સામે તમારે હોનાનું કંઈક
આવી જાય. એટલે આ બધી ટ્રીક છે. આવી રીતના તમે અમને ખુશ કરી શકો છો. એક એક ઘડિયાળ આપી દો, પાંચ હજારમાં તમારું પતી જાય.
સારું.
અને સામે જો આવી રીતના તમને ગિફ્ટ મળી જાય સોનાનું. અને જો ન આપે તો વાકે સડી જાય, પછા વર્ષ સુધી સાંભળવાનું. અને આ આ બે જણાની વાતમાં છે ને ત્રીજો ફાવે ખરીદનાર વેચનાર.
હકાવી છે હે? પુઠ્ઠાની ચમચી સાથે ખાવાની કોલેજન ભેળ.
ગોળતો નહીં, મારામાંથી લઈ લીધું છે.
નો આમ લેવાય પણ
બહુ તીખી, બહુ તીખી, બહુ તીખી હતા.
એવું છે રેવા દે, નહીં ખાધો.
બહુ તીખી.
થોડીક ઓલી કરાવ ને.
મારે કેતા ભૂલાઈ ગયો બંધ.
હજી બીજાને કહી દે ને.
હવે એક જ કીધી છે.
ના ના, મોળે નો ભાવે આમ.
ગાઈસ તો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે, હવે જઈએ છે કાકાના લગ્નમાં. ગાઈસ તો અહીંયા મસ્ત કેક લઈ આવ્યા છે, એવી ફોટા વાળી. જો કાકા કાકીના બધી બાજુના ફોટા છે અને રિયલ કમળ. વાહ, નાની કેક લાવ્યા કેમ કે અમે લોકો કોઈ ખાતા નથી.
હવે હવે ધ્યાન નહીં હેતન, એ ઉલટી છે, ઉલટી.
ફોટા છે ને લગાવવામાં વૈધા.
હા તો બતાવી દે
અને હા, અને જો આ ફોટા તમે જોવો, બધા ફોટા બહુ મસ્ત મસ્ત ફોટા છે, ફરતા ફોટા લગાવેલા છે.
લાઈટ આપો.
પણ છે ને લાઈટ ને લીધે થોડોક તમને ઓછું દેખાય, પણ તો ઝૂમ કરી કરીને જોઈ લેજો. પણ ફોટો મૂકવાનું જોવાનું ભૂલતા નહીં.
આ આ નવું આવ્યું કેમ?
આ નવું આવ્યું છે, પણ પ્લીઝ આ કેક છે ને અમને નથી ખબર કે ક્યાં બની, એટલે અમને કોઈ કોમેન્ટ નહીં કરતા ક્યાં બનાવી એમ. અમારે છે ને સાંગા એક છોકરી છે ને, એ છોકરી અહીંયા સરપ્રાઈઝ આપી છે, એ અમારી દર્શિતા.
ફોટો કેરીને લે હેતન. હવે એમ હાલ અહીંયા નીચે ઉતરી જાવ.
એટલે એનો છે ને ઇન્સ્ટામાં દર્શિતા સાવેલી, એની એની ઇન્ક્વાયરીમાં એને
હાલો આપણે
એને નાખો, એને એક્ઝામ છે. કયો ને કોઈ મેસેજ ન કરે, કયો એને એક્ઝામ છે તારે છે.
એક્ઝામ મારે છે.
સરસ.
રેડી, હાલો આ બાજુ લાઈટ
સ્માઈલ તો કરો.
પચીસ વર્ષે સ્માઈલ નો થાય, ઈ પરાણાની હોય. ઓહો, ગિફ્ટ આમ જોવો, ગિફ્ટ આપ્યો.
આ તમે મારો ઓલો જોયો? આ મારે તને ફોન કરવાનો હતો તો હું ગિફ્ટ લીધી.
પચીસ વર્ષ પહેલા મોટું પહેરાયું તો કાકા નાનું પહેરાવે.
જો કેટલો મસ્તનું છે.
વાહ, કાકાએ સરસ ગિફ્ટ આપ્યું.
વાહ, એ ઉભા રહો, તમારો હાથ આવે છે, પેલા દઈ દો, ઉભા રહો, પેલા ઉભી રહો પેલા.
કાકીએ ગળામાં કાકાને પહેરી લીધા છે અને
કેતુના પહેરી જ લીધા છે કેતો, પણ રિન્યુ કરાવ્યું, રિન્યુ લાયસન્સ રિન્યુ કરાવ્યું.
પચીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા પહેરી લીધા. હા, આપણે કેમ ઓલી ગાડી ફોર વ્હીલ ના પંદર વર્ષ થાય એટલે રિન્યુ કરે, નવી
આ પચીસ
એવું કર્યું.
નંબર પ્લેટ નાખી પડે.
વર્ષે રિન્યુ કરાવ્યું લાયસન્સ.
એમ નહીં, હવે રિન્યુ થઈ ગયો છે. હજી કેટલા વર્ષ? હવે કેટલા વર્ષનો ટાર્ગેટ છે?
હવે કાકી એમ છે ઉભા રહો, રિન્યુ
હજી પચીસ વર્ષ બીજા.
કાકી ગિફ્ટ
કરાવ્યું ને એનું ગિફ્ટ હવે કાકી આપશે.
કાકા ના તો પર ગિફ્ટ હે.
હે
હવે પેમેન્ટ દેવાનું છે કે આ તમારા તરફથી?
સાઈડમાં નીકળશે.
સોનાની છે હો.
હવે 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 ફરશે કાકાના હાથમાં ઘડિયાળ કે હજુ ફરવા જાવ તઈ જ તે
રોઝ ગોલ્ડ. બસ હવે
ફાર્મમાં ફરવા જવાનું છે ને તઈ ફરશે.
હવે આમને સાગા પેક કરી
તઈ ફરશે. હા આવવાનું જ છે. આજે અપાઈ ગયું, બાનું અપાઈ ગયું આજે.
તમાર બાનું અપાઈ ગયું હું કે અમાર પેપર હોય એનું શું કરવાનું?
પેપર વેપર એને છે, એકલો રહે.
રીલમાં ન મૂકતો કે આને અમારે આવવાનું છે.
આ આ આ આ હેનું છે આ હજી?
એ આપણું ગિફ્ટ
અચ્છા,
બધા ઘડીક ફોટા પડે ને તમારો વર આવ્યો.
મોટા ભાઈ આવે.
હારું છે બધા ઘર. આ પિનલ, આ પિનલ મેં કેન્સલ કરી. હારું છે ને, અમે કેન્સલ કરી. આણે કીધું ને કે મારે બીજી લેવા જ આવી છે ઓલી જઈને, એટલે મેં મેં કેન્સલ કરાવી, પાછી જઈ.
બે કપલના હાથમાં થઈ ગઈ છે ઘડિયાળ. છે હમણાં મામે જવાનું છે ને ત્યાં ફોટા પડાવવા.
ઊભો પાડજે.
ત્યાં તમને દેખાડશે.
અમારો ઊભો ફોટો.
બધાને સરપ્રાઈઝ આપી ને, હવે એક એવી જ સરપ્રાઈઝ છે હેતાંશ માટે. હેતાંશને આજે મળે છે એક ગિફ્ટ.
મમતા માસી આપે છે.
જો એ મોટું બગાડે જ નહીં આપતા. હસ હસ, સ્માઈલ આપ. મમતા માસી ગિફ્ટ આપ્યું મસ્ત. ભાભી.
ખોટું ગિફ્ટ છે હોય, હેતાંશનું.
હેતાંશનું નથી.
હેતાંશનું છે.
હાલ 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 હાલ. આવ્યો આવ્યો આવ્યો.
હાલ આપણે ફોટો પાડવી. લે, હું તને આપું.
લે, ફોટો પાડવા દે.
ફોટો જ પાડવા દેવો પડે ને.
ફોટો પાડવા દે, મોઢું હરખું રાખજે, નકર હાલે.
હેતાંશ, હવે ખોલજે તું એને.
આમાં જો ચીટિંગ થાય છે, બધા એક જ ગિફ્ટમાં ફોટા પડાવે.
હા, એક ગિફ્ટમાં બધા.
તમને બધા શું કહેવાય, વિડીયોમાં દેખાય એ ગિફ્ટ જ હશે.
હવે એને ખોલાવો, ખોલ. શું નીકળ્યું? ઘડિયાળ છે. ચાલો તઈ.
આમ બતા તો ખરી મને.
અરે વાહ, મસ્ત.
વાહ, હેતાંશની નવી નહીં.
મમતા માસીએ લઈ દીધી.
હા, એને ગિફ્ટ આપ્યું.
કોણે લઈ દીધી? આમ કે કોણે લઈ દીધી કે તો
જો લાઈટ વાળી છે આમ જો. લે, હું પહેરાઈ દઉં, લાઈટ.
ખાય છે. તમે વિડીયો જોવો છો? સરસ સરસ, thank you. બિચારા એવું છે. મેં જમવામાં પંજાબી કઈ નથી લીધું, બધું સ્ટાર્ટર લીધું છે. આ પાવના ડટ્ટાય મેં નથી લીધા. બાકી કેમ હું પાવ નથી ખાતો? લાડુ ભલે ને ખાતી એની. ના ના, મહા કસમ નો ખાવ. ત્યાં બેસી જાવી ને.
બધાને કહેજે મમતાબાઈ લઈ દીધી.
મને ઓય ઓય.
તો ભરોસા નથી નહીં.
આવો.
હેતાંશ ભરત દાદા
એ કાલનું આનું શું આયોજન છે હેતાંશનું? હેનો
પ્યારે પાપાનો કાર્યક્રમ.
મારે એકલાને જવાનું છે.
જો આ કાર્ડ આવી ગઈ.
પ્યારે પાપા, ચાલો જશું તો.
પણ સવાર થાય ત્યાં પહોંચી જવાનું છે ને.
મારે નથી જવું. આ લઈ જવાનું છે સ્કૂલે.
આર્મી કપડા પહેરીને જવાનું.
હા, ઈ ગન ને બધું લઈ જવાનું.
હેતાંશ
લે દોરી નાખી દે, દોરી અહીંયા રાખવાની.
એ તૂટી ગઈ.
કેમ કરતા તૂટી ગઈ?
એક
એક વાત કહું, ખાનામાં
એ નથી, આ બાજુ તૂટી ગયું.
તો ગાય
એને ગાંઠ મારી દે એને.
એ તો ગાંઠ બાંધી દઉં. અહીં છે ને?
હા, ના નો હોય, ખાનામાં તો હોય.
અહીંયા બાંધી દે.
આમ તો અમારે એક મોટામાં મોટી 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 મૂંઝવણ ઊભી થઈ. હવે ઈ કઈ ઊભી થઈ એ જોવા માટે બાજુનો તમારે એક બ્લોગ ક્લિક કરીને જોવો પડશે. તાજો તાજો બ્લોગ છે થોડાક દિવસનો, અને એમાં એક તમારે સવાલનો જવાબ એ દેવો પડશે કે અમારે શું કરવું, કરવું કે ના કરવું. એટલે બ્લોગ જોઈ આવો, કોમેન્ટ કરો એમાં. ખાસ આ વિડીયોને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.